આખા ઈબી ફાઈવ એક્સપોનો સાર એ હતો કે જો ભારતીયોએ ગ્રીનકાર્ડ મેળવવું હોય તો સૌથી સરળ અને ઝડપી રસ્તો ઈબી ફાઈવ પ્રોગ્રામ છે. Khabarchhe ના દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. આજે દસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ છે અને હું અને મારી વાઈફ સંગીતા જોશી, જેઓ એક એક્ટર છે અને usa visa વિન્ડોની ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર છે, અમે બંને પરમ દિવસે જ, એટલે કે આઠમી સપ્ટેમ્બરે લાસ વેગાસથી પાછા ઇન્ડિયા આવ્યા છીએ. ઓગસ્ટ મહિનાની સત્યાવીસ અને અઠ્ઠાવીસમી તારીખે આ બે દિવસ માટે અમેરિકાના ફ્લોરિડા સ્ટેટમાં આવેલ મિયામી શહેરમાં એક્સપો, ઈબી ફાઈવ એક્સપો ભરાયું હતું અને એમાં હાજરી આપવા માટે મને અને મારી વાઈફ સંગીતા જોશીને, અમને બંનેને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું. એટલે અમે એ એક્સપોમાં ભાગ લેવા માટે છવ્વીસમી ઓગસ્ટ બે હજાર પચીસના મિયામી ગયા હતા. લગભગ હજારેક જેટલા જુદા જુદા રિજનલ સેન્ટરના પ્રમોટરો, એ લોકોના એજન્ટો, એડવાઇઝરો, માર્કેટિંગ પર્સન્સ અને એટર્નીઓ એ એક્સપોમાં હાજર હતા અને દરેક લગભગ પચીસેક જેટલા રિજનલ સેન્ટરોના પ્રતિનિધિઓ ત્યાં હતા. મારો ત્યાં એ લોકોએ ખાસ ઈબી ફાઈવ પ્રોગ્રામ વિશે ભારતીયો શું જાણવા ઈચ્છે છે, કેટલા ભારતીયો ઇન્વેસ્ટ કરવા આતુર છે, એ બધું એ બધા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યો હતો અને લગભગ દસથી પંદર રિજનલ સેન્ટરના પ્રતિનિધિઓએ એમના રિજનલ સેન્ટર વિશે જાણકારી આપી હતી, જે ખૂબ જ ઉપયોગી હતી. અને આખી આખા એક્સપોનો સાર એ હતો કે જો તમારે ગ્રીનકાર્ડ મેળવવું હોય તો આજના સમયમાં ફેમિલી પ્રેફરન્સ કેટેગરી હેઠળ તમારે વર્ષોની વાટ જોવી પડે છે. એમ્પ્લોયમેન્ટ બેઝ પ્રેફરન્સ કેટેગરી હેઠળ પણ વર્ષોની વાટ જોવી પડે છે. વિઝા લોટરીમાં તમારું નસીબ હોય અને ભારતીયો તેમાં ભાગ લઈ નથી શકતા. અસાયલમ માગો તો પણ ભારતીયોને અસાયલમ મળે નહીં, કારણ કે ભારત દેશમાં એવી કોઈ પરિસ્થિતિ નથી. રેફ્યુજી સ્ટેટસ પણ આપણને ન મળે. હા, તમે અમેરિકાના મિલિટરીમાં જોડાઓ તો તમને ગ્રીનકાર્ડ મળી શકે, પણ શું તમે ગ્રીનકાર્ડ માટે અમેરિકાની મિલિટરીમાં જોડાવા અને અમેરિકા વતીથી કોઈ દેશ જોડે લડવા જશો?
એટલે આખા આ ઈબી ફાઈવ એક્સપોનો સાર એ હતો કે જો ભારતીયોએ ગ્રીન કાર્ડ મેળવવું હોય તો સૌથી સરળ અને ઝડપી રસ્તો ઈબી ફાઈવ પ્રોગ્રામ છે. અને એવું પણ જાણવા મળ્યું કે આજના સમયમાં જ્યારે ઈબી ફાઈવ પ્રોગ્રામની શરૂઆત થઈ ઓગણીસો ને નેવુંમાં, ત્યારે ભારતીયો આમાં રોકાણ કરતાં ખચકાતા હતા. એમને શંકા કુશંકા થતી હતી કે ભાઈ, આવી રીતે રોકાણ કરતાં કંઈ ગ્રીન કાર્ડ મળી શકે અને શું અમારા પૈસા પાછા મળી શકે? એટલે ભારતીયોએ કેટલાય વખત સુધી રોકાણ કર્યું જ નહોતું. જ્યારે ચીનાઓએ ટપાટપ રોકાણ કરવા માંડ્યું અને એટલે હદ સુધી કે હજારો ચીનાઓએ એમાં રોકાણ કર્યું અને એમની લાઈન લાંબી થઈ ગઈ. પણ હવે ભારતીયોએ પણ આ ઈબી ફાઈવ પ્રોગ્રામમાં રસ દાખવ્યો છે અને છેલ્લા થોડા વખતથી એવું જાણવા મળ્યું છે કે સૌથી વધુ રોકાણ ઈબી ફાઈવ પ્રોગ્રામ હેઠળ ભારતીયો કરી રહ્યા છે. એટલે તમારે જો અમેરિકાનું ગ્રીન કાર્ડ મેળવવું હોય, તમારી આગળ પૈસાની છૂટ હોય, વ્હાઇટના ઈબી ફાઈવ પ્રોગ્રામ હેઠળ તમારે અમેરિકાની રેકગ્નાઇઝ રિજનલ સેન્ટરમાં રોકાણ કરવાનું રહે છે. આ રિજનલ સેન્ટરો નવો બિઝનેસ કરતા હોય છે. જેઓ મોટા શહેરમાં બિઝનેસ કરતા હોય છે, એમાં જો તમે રોકાણ કરવા ઈચ્છો તો તમારે દસ લાખ પચાસ હજાર ડોલરનું રોકાણ કરવાનું રહે છે. જો ટાર્ગેટેડ એમ્પ્લોયમેન્ટ એરિયામાં તમે રોકાણ રિજનલ સેન્ટરમાં રોકાણ કરો તો તમારે આઠ લાખ ડોલરનું રોકાણ કરવાનું રહે છે. આ ઉપરાંત રિજનલ સેન્ટરો એમની એડમિનિસ્ટ્રેટિવ ફી તરીકે સિત્તેરથી એંસી હજાર ડોલરની માગણી કરે છે. એમના એટર્નીઓ તમારા વતીથી પિટિશન ફાઇલ કરવા માટે ગ્રીન કાર્ડનું વીસથી પચીસ હજાર ડોલરની ફી લે છે અને ફાઇલિંગ ફી પણ લગભગ અગિયાર બાર હજાર ડોલર છે. આ ઉપરાંત થોડો પરચુરણ ખર્ચો પણ આવે છે. તમે જે રોકાણ કર્યું હોય એ રોકાણની રકમ તમને તમને જે ગ્રીન કાર્ડ આપવામાં આવે એ કાયમનું થાય એટલે પાછી આપે છે. એની ઉપર રિજનલ સેન્ટરો તમને અડધો ટકાથી માંડીને બેથી ત્રણ ટકા જેટલું વ્યાજ પણ આપે છે. પણ જે પેલી જે એડમિનિસ્ટ્રેટિવ ફી, એટર્નીની ફી, ફાઇલિંગ ફી, એ બધા ખર્ચાના પૈસા તમને પાછા મળતા નથી. તમે રોકાણ કરશો તો લગભગ બેથી ત્રણ વર્ષની અંદર તમને કન્ડિશનલ ગ્રીન કાર્ડ મળશે. અને જો તમે અમેરિકામાં જ વેલિડ નોન ઇમિગ્રન્ટ વિઝા ઉપર હો, એટલે કે સ્ટુડન્ટ વિઝા ઉપર હો કે એચ વન બી વિઝા ઉપર હો કે એલ વન વિઝા ઉપર હો, કે પછી B one B two visa ઉપર ત્યાં હો અને રોકાણ કરો તો પછી તમે ત્યાં રહી શકશો. તમને ગ્રીન કાર્ડ મળે ત્યાં સુધી તમે ત્યાં રહી શકશો અને તમારું પિટિશન એપ્રુવ થાય અને તમને ગ્રીન કાર્ડ મળે એટલે તમે તમારું સ્ટેટસ નોન ઇમિગ્રન્ટમાંથી એડજસ્ટ કરીને ઇમિગ્રન્ટ કરી શકશો. તમને ગ્રીન કાર્ડ પહેલાં બે વર્ષનું કન્ડિશન આપવામાં આવશે. બે વર્ષ પૂરા થાય એના પહેલાં તમારે અરજી કરીને દેખાડી આપવાનું કે તમે જે રોકાણ કરેલું છે દસ લાખ પચાસ હજાર ડોલર કે આઠ લાખ ડોલર, એ રોકાણ તમે પાછું ખેંચી નથી લીધું અને રિજનલ સેન્ટરે તમારા વતીથી ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી એવો જે નવો બિઝનેસ કરી રહ્યા છે એમાં દસ અમેરિકનોને નોકરીમાં રાખ્યા છે. આ દેખાડી આપો એટલે તમારું ગ્રીન કાર્ડ કાયમનું કરી આપવામાં આવે છે. આને લગભગ ત્રણથી ચાર વર્ષ લાગે છે. એટલે તમારા રોકાણના પૈસા પાંચ સાત વર્ષ રોકાણ રહી રહે પણ પછી તમને પાછા મળે છે, તમને અમેરિકાનું ગ્રીન કાર્ડ મળી જાય છે. અને અમેરિકાનું ગ્રીન કાર્ડ મળે અને તમે અમેરિકામાં પાંચ વર્ષથી વધુ રહો, જેમાંનો અડધો સમય અમેરિકાની ધરતી ઉપર જ રહ્યા હો અને એકે વાર લાગ લગાટ છ મહિનાથી વધુ અમેરિકાની બહાર રહ્યા ન હો, તો તમે નેચરલાઇઝેશનની પ્રક્રિયા દ્વારા અમેરિકાની સિટીઝનશીપ પણ મેળવી શકો છો. અમે આ એક્સપોમાં ભાગ લીધો અને ઘણી બધી જાણકારી મેળવી. ત્યાં જે રિજનલ સેન્ટરો આવેલા એમના વિશે પણ અમે જાણકારી મેળવી. મયામીમાં આવેલા રિજનલ સેન્ટરની અમે પર્સનલી મુલાકાત લીધી. પછી અમે ન્યુયોર્ક ગયા. ન્યુયોર્કના ટાઈમ સ્ક્વેર ઉપર આવેલા રિજનલ સેન્ટરની પણ અમે રૂબરૂ મુલાકાત લીધી. અને ખાસ ખબર તો એ છે કે ન્યુયોર્કની અંદર ટાઈમ સ્ક્વેર ઉપર ફોર્ટી સેકન્ડ સ્ટ્રીટ ઉપર એ રિજનલ સેન્ટર જે કાર્ય કરી રહ્યું છે હોટેલો બાંધવાનું, એ ટાર્ગેટેડ એમ્પ્લોયમેન્ટ એરિયામાં છે. એટલે તમારે ત્યાં દસ લાખ પચાસ હજાર નહીં પણ આઠ લાખ ડોલરનું જ રોકાણ કરવાનું રહે છે. અને પછી અમે લાસ વેગાસ ગયા અને ત્યાંનું પણ એક રિજનલ સેન્ટરની મુલાકાત લીધી અને અમને આ બધું જાતે જોઈને, એ લોકોનું બધા કાગળિયાઓ તપાસીને જે પરમિશનો એમને મેળવી છે એ જોઈને અમને ખાતરી થઈ કે જો ભારતીયોમાં આ રિજનલ સેન્ટરોમાંથી કોઈ પણ એક રિજનલ સેન્ટર પસંદ કરે અને એમાં રોકાણ કરે તો એમને ગ્રીન કાર્ડ તો મળશે જ, પણ એમણે રોકાણ કરેલી રકમ પણ પાછી મળશે. એટલે તમારામાંથી જો કોઈને ગ્રીનકાર્ડ મેળવવામાં રસ હોય અને તમારી આગળ પૈસાની સગવડ હોય, વ્હાઇટના પૈસા હોય, પછી એ તમારા જાતે કમાયેલા હોય, બાપ દાદાની મિલકત તમને મળેલી હોય, પ્રોપર્ટી વેચીને તમે મેળવ્યા હોય, કે કોઈએ તમને ગિફ્ટ આપી હોય, કે કોઈએ તમને લોન આપી હોય, પણ એ બધા પૈસા વ્હાઇટના હોય તો તમે રોકાણ કરી શકો છો. અને એમ્પ્લોયમેન્ટ બેઝ પ્રેફરન્સ કેટેગરી કે ફેમિલી બેઝ પ્રેફરન્સ કેટેગરીમાં આજે વર્ષોની વાટ જોવી પડે છે અને એમાં પણ કંઈ કેટલી જરૂરિયાતો હોય છે. તો આ ગ્રીનકાર્ડ મેળવવા માટેનો ઈબી ફાઈવ પ્રોગ્રામ એક બહુ સરળ અને સારો રસ્તો છે. તમારે આની જો વધુ માહિતી જોઈતી હોય તો મારો સંપર્ક કરી શકો છો. નવેમ્બર મહિનામાં અમે મુંબઈ, પૂના, વાપી, સુરત, આણંદ, બરોડા, અમદાવાદ, નવસારી અને બીજા પણ અનેક શહેરોમાં વન ઓ વન કન્સલ્ટેશન માટે આવવાના છીએ અને સેમિનાર પણ આયોજન કરવાના છીએ. તો ઈબી ફાઈવ પ્રોગ્રામ માટે તમારે કંઈ પણ જાણકારી જોઈતી હોય અથવા તો અમેરિકાના કોઈ પણ પ્રકારના વિઝા વિશે તમારે જાણકારી જોઈતી હોય, તમે તમારા લાભ માટે કોઈ પિટિશન દાખલ કર્યું હોય અને પછી એ એપ્રુવ થયું હોય પણ તમને વિઝા મળે એ પહેલાં એ વ્યક્તિ ગુજરી જાય તો સબસ્ટિટ્યુશન કરવું હોય, કે તમારા છોકરાની ઉંમર એકવીસ કરતાં વધી ગઈ હોય તો ચાઇલ્ડ સ્ટેટસ પ્રોટેક્શન એક્ટનો ફાયદો લેવો હોય, કાં તો કંઈ ખોટું કર્યું હોય અને વેવરની અરજી કરવી હોય, આમ અમેરિકાના ઇમિગ્રેશન માટે અમેરિકાના કોઈપણ પ્રકારના નોન ઇમિગ્રન્ટ કે ઇમિગ્રન્ટ વિઝા માટે કે ઈબી ફાઈવ પ્રોગ્રામ માટે તમારે કંઈ પણ જાણકારી જોઈતી હોય તો don't take tension, મેં હું ના. અને મારો મોબાઈલ નંબર છે nine eight two zero four one nine four six nine અને મારો ઈમેલ છે Sudhir Shah nineteen forty at the rate Gmail dot com. દર્શક મિત્રો, આ જુઓ, આ ન્યુયોર્ક શહેર છે. હું તો હમણાં જ ત્યાં જઈ આવ્યો છું અને આજ સુધીમાં હું લગભગ પચાસથી વધુ વખત ન્યુયોર્ક ગયો છું અને હું જ્યારે જ્યારે ન્યુયોર્કની ધરતી ઉપર પગ મૂકું છું ત્યારે ત્યારે તમે નહીં માનો, હું જુવાન થઈ જાઉં છું. મને કંઈક કરવાનું મન થાય છે, મને ઉડવાનું મન થાય છે. તમારે પણ જો બહેતર રહેવું હોય, આગળ વધવું હોય, અમેરિકા જવું હોય, ત્યાં કાયમ રહેવું હોય તો ઈબી ફાઈવ પ્રોગ્રામમાં રોકાણ કરો અને એ માટે મારો સંપર્ક કરો.